નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે અમે તમને એક અનોખા ઉપાય વિશે જણાવવા જઈ રહ્યા છીએ. જો તમે આ ઉપાય અનુસાર આમ કરશો તો તમને અવશ્ય લાભ થશે અને તમારા જીવનમાં ધનનું આગમન ખૂબ જ ઝડપથી થવા લાગશે. સંસારમાં તમારું સ્થાન વિશેષ થશે. તમે જ્યાં પણ જશો ત્યાં તમને માન સન્માન, પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થશે. દરેક જગ્યાએથી થતો તમારો વિરોધ મટી જશે. સુખ સમૃદ્ધિ અને સંપત્તિનું આગમન થશે. જેથી જેના માટે તમારે એક જ કામ કરવાનું છે. આ ઉપાયને સંપૂર્ણ રીતે સમજજો. આજનો આ વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેની અંત સુધી જરૂર સાંભળો અને પસંદ આવે તો લાઇક કરીને આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મિત્રો, જો તમે કોઈ પણ પ્રકારનો કોઈ પ્રયોગો કરો છો કે પછી કોઈ ઉપાય કરો છો તો તમારે પૂરી આસ્થા અને વિશ્વાસ સાથે તે ઉપાય કરવો જોઈએ. જો તમને વિશ્વાસ છે તો તમે પથ્થરમાં પણ ભગવાન પ્રાપ્ત કરી શકો છો અને જો તમને વિશ્વાસ નથી તો સ્વયં ભગવાન તમારી સામે આવી જશે, તેમ છતાં પણ તમે તેને ઓળખી નહીં શકો. એટલા માટે તમે જે પણ કાર્ય કરો છો તો તમે જે પણ ઈષ્ટદેવને માનો છો તેમાં તમારે પૂર્ણ સમર્પણ અને તેના પ્રત્યે વિશ્વાસ હોવો જરૂરી છે. ત્યારે તમારા બધા મનોરથ પૂર્ણ થાય છે. અને જો તમારું મન મજબૂત હશે તો જ તમે પૂર્ણ વિશ્વાસ સાથે બધા કાર્યને કરી શકશો. અને જો તમે પૂરા વિશ્વાસ સાથે કોઈ પ્રયોગ કે ઉપાય કરો છો તો ચોક્કસપણે તમને તેનો લાભ પણ જોવા મળશે. આજનો જે આ પ્રયોગ છે તે તમારા મનને પણ મજબૂત કરશે, સાથે તમારું મન પ્રફુલ્લિત પણ થશે. તમે અંદરથી ખુશ રહેશો. જો તમે અંદરથી ખુશ રહેશો તો બહારથી તમને કોઈ દુઃખી નહીં કરી શકે અને કામ પ્રત્યે તમારી આસ્થા જાગવા લાગશે. તો તમને આ ઉપાય જણાવીએ. મિત્રો, આ ઉપાય પાણીનો છે. મિત્રો, પાણી એક એવી વસ્તુ છે જે દરેક વસ્તુમાં પ્રવેશ કરી જાય છે. કોઈ પણ વસ્તુ પાણીની ધારને રોકી નથી શકતી. દરેક જગ્યાએ પાણી સમાઈ જાય છે. પાણી પોતાની રીતે સ્વતંત્ર હોય છે, પરંતુ જેની સાથે તે ભળી જાય છે તેનું જ સ્વરૂપ ગ્રહણ કરીને તેવું જ ફળ પ્રદાન કરવા લાગે છે.
મિત્રો, પાણીના માધ્યમથી તમે તમારા જીવનની દરેક સમસ્યાનું સમાધાન ખૂબ જ સરળતાથી કરી શકો છો. જુઓ કે તમારા ઘરમાં કોઈ બાળક અભ્યાસ કરે છે, જેનું મન ભણવામાં નથી લાગતું, જેના કારણે તેના માતાપિતા ભવિષ્યને લઈને ચિંતિત રહે છે. તો એવામાં તમે એક કાચના ગ્લાસમાં સ્વચ્છ પાણી લઈ લો અને તમારા બાળકના હાથમાં આ ગ્લાસ આપો અને બાળકને બોલાવો કે મારું ભણવામાં મન લાગવા માંડ્યું છે અને હવે હું દરરોજ કેટલાક કલાક ભણીશ. હવે હું હંમેશા મારા અભ્યાસમાં અવ્વલ આવવા માટે પ્રયત્ન કરીશ. આવી રીતે એ પાણીને સામે જોતા તમારે તેને અનુમાનિત કરી લેવાનું છે અને તેને તમારા બાળકને પીવડાવી દેવાનું છે. જેનું મન ભણવામાં નથી લાગતું, વિશ્વાસ કરો, આ એટલો શક્તિશાળી પ્રયોગ છે કે તેને કરતાં જ થોડા દિવસોમાં જ તેનું પરિણામ જોવા મળશે. બીજું જોઈએ, જો તમારા ઘરમાં કોઈ એવા વ્યક્તિ છે કે જેને અંધારામાં જતા ડર લાગે છે, તો એવામાં તમે એક ગ્લાસ ચોખ્ખું પાણી લઈ લો અને તે પાણીને જોતા બોલો કે મને અંધારાથી ડર નથી લાગતો, અને આવું કહીને આ પાણીને તમારે એ વ્યક્તિને પીવડાવી દેવાનું છે જેને અંધારાથી ડર લાગે છે. આવું કરતાં જ તે વ્યક્તિ અંધારાથી ડરવાનું છોડી દેશે. તેની ક્યારે અંધારાથી ડર નહીં લાગે. મનુષ્યના શરીરમાં જળની ઉણપ હોય છે, તો તેનાથી તમારે શારીરિક સમસ્યાનો સામનો કરવો પડે છે અને તમારે તમારા જીવનમાં કેટલાય પ્રકારની આર્થિક, માનસિક અને સામાજિક સમસ્યાનો સામનો કરવો પડે છે. તો તમને અમે જણાવી દઈએ કે તમારા શરીરમાં રહેલું પાણી તમારા શરીરને સુરક્ષિત રાખવાનું કાર્ય કરે છે અને તે વિજ્ઞાનમાં પણ સાબિત થયું છે. મિત્રો, જો તમે પોતે કોઈ મોટી સમસ્યાથી પરેશાન છો અને તમને તે સમય વારંવાર પાસી આવે છે, તો તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે અને પછી તે સમસ્યાને મનમાં ને મનમાં એકવાર ઉચ્ચારણ કરો અને કહો કે મને આ સમસ્યામાંથી થોડા દિવસોમાં છુટકારો મળી જશે. આવી રીતે તે જળને અભિમાનિત કરીને તમે પોતે જ આ પ્રક્રિયાને કરો છો, તો તેનાથી તમારી પરેશાની દૂર થઈ જશે. આગળ તમને જણાવીશું દરેક સમસ્યામાંથી છુટકારો મેળવવાનો ઉપાય. મિત્રો, પાણી દ્વારા ઘણા બધા ટોટકા અને પ્રયોગો કરવામાં આવે છે.
જો તમે પાણીનો પ્રયોગ કરીને કોઈ ઉપર વશીકરણ કરો છો, તમારી અનુસાર જ કાર્ય કરવાનો પ્રયત્ન કરશે. પરંતુ અહીંયા એ સમજવું જરૂરી છે કે તમે કોઈ વ્યક્તિને ગુલાબ નથી બનાવી શકતા અને ટોટકાની વચ્ચે ખૂબ જ અંતર છે કે વશીકરણ ખાલી ખરાબ કરવાના હેતુથી કરવામાં આવે છે, જ્યારે ટોટકા સારા કામ કરવા માટે કરવામાં આવે છે. વશીકરણ કોઈ પ્રાપ્ત કરવાનો ખોટો રસ્તો છે અને ટોટકા સાધ્યની એ પ્રાપ્ત કરવાનો પવિત્ર રસ્તો છે. લોકો વશીકરણને રમત સમજે છે, પરંતુ વશીકરણ કરવી એટલી સરળ વાત નથી હોતી. કોઈને લાભ અપાવવાના હેતુથી તમે વશીકરણ કરો છો તો જ તે સફળ સાબિત થાય છે અને તે જળને કોઈને પીવડાવી દો છો તો તે અભિમંત્રિત જળ તેની રગ રગમાં ફેલાઈ જાય છે, જેના કારણે તે વ્યક્તિ તમારા અનુરૂપ કાર્ય કરવા માટે બંધાઈ જાય છે. આખો જીવનભર તેનો પ્રભાવ જોવા મળે છે. એટલા માટે પાણી ખૂબ જ ઉપયોગી વસ્તુઓ માનવામાં આવે છે. પોતાના વિચારને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવા માટે પણ પાણીનો ઉપયોગ થાય છે. મિત્રો, જો તમે કોઈ પરેશાનીમાંથી છુટકારો મેળવવા માંગો છો, તે તમારી કોઈ મનોકામના છે, જેમ કે કોઈકની મનોકામના ધનની હોય છે, તેના જીવનમાં ધનની ખૂબ જ કમી હોય છે, જેના કારણે તે જીવનનો સરખી રીતે આનંદ નથી લઈ શકતા. જો તમે પણ ધનની ઈચ્છા કરો છો કે તમારા કોઈની તબિયત ખરાબ છે, તેની તબિયત સારી થાય તેવી ઈચ્છા કરો છો, તમારી પાસે સારવાર કરાવવા માટે પૈસા નથી, તો આવી સ્થિતિમાં તમારે ગભરાવાની જરૂર નથી કે પછી તમારા શત્રુ ખૂબ જ વધારે છે, તમને શત્રુઓ સતત હેરાન કરે છે કે બીજી કોઈ પણ પરેશાની તમને છે, જેનાથી તમે છુટકારો મેળવવા માંગો છો, તો આ પ્રયોગને તમારે જરૂર કરવો જોઈએ. તેને ખૂબ જ ધ્યાનપૂર્વક સાંભળો. તેને તમારે સોમવારની રાત્રે કરવાનો છે. સોમવારનો દિવસ ભગવાન ભોળાનાથનો દિવસ હોય છે, પવિત્ર દિવસ હોય છે. સોમવારની રાતે જ્યારે તમે સુવા માટે જાવ છો, તો તે સમયે તમે તમારી પથારી ઉપર સુવો છો, તો તે પથારીની નીચે માથા પાસે ત્રાંબાના લોટામાં પાણી ભરીને રાખી દેવાનું છે. તે પાણીમાં ચોખાના 11 દાણા નાખી દેવાના છે. હાથ પગ મોઢું ધોઈને તમારે આ કાર્ય કરવાનું છે.
અને જ્યારે તમે સૂવા માટે પથારી ઉપર જશો એ જ સમયે તમારે મનમાં ને મનમાં 5 મિનિટ સુધી તમારી ઈચ્છા વિચારવાની છે. જ્યારે તમે સતત મનમાં ને મનમાં 5 મિનિટ સુધી તમારી ઈચ્છાનું સ્મરણ કરો છો તો તેનાથી તમારું એ જળ અભિમંત્રિત થઈ જાય છે. પછી સવાર સુધી તે પાણીને ત્યાં જ રહેવા દો અને સવાર થયા પછી તમારે તે પાણીને લઈ જઈને બાવળના વૃક્ષના મૂળમાં નાખી દેવાનું છે અને પાછળ જોયા વગર ઘરે પાછો આવી જવાનું છે. જે આ વૃક્ષમાં અસંખ્ય એવી આત્માઓનો વાસ હોય છે જે અતૃપ્ત હોય છે. જ્યારે તમે તેના મૂળમાં પાણી નાખો છો ત્યારે તે બધી આત્માઓ તૃપ્ત થઈ જાય છે અને તૃપ્ત થયા પછી તમારી ઈચ્છાઓની પૂર્તિ કરવા લાગે છે. મિત્રો, આ પ્રયોગને તમારે સોમવારના દિવસે કરવાનો છે. એ બુધવારની રાત્રે પણ કરી શકો છો. તેને તમે એકવાર કરી શકો છો, 3 વાર કરી શકો છો, 5 વાર કરી શકો છો. જેટલી વધારે વાર તમે કરશો એટલો જ ફાયદો તમને વધારે મળશે, તમને સફળતા મળશે, તમારા દરેક કાર્ય થવા લાગશે. અને યાદ રાખો કે આવા પ્રયોગને કરતા સમયે તમારે તેના વિશે કોઈને જણાવવાનું નથી. આમ મિત્રો, આ હતા કેટલાક એવા ઉપાય જે તમારા જીવનમાં એની જરૂર તો છે જ અને તમને અવશ્ય ઉપયોગી પણ થવાના છે. મિત્રો, આ વિડિયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. મિત્રો, ફરી મળીશું એક નવા ઉપાય સાથે. આ વિડિયો જોવા માટે તમારું ખૂબ ખૂબ આભાર.